Audio Jungle.
રાજ્યની જનતાને મોટી રાહત આપવામાં આવી છે, જેમાં અમૂલ અને સાબર બ્રાન્ડના ઘીના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં સાબર ડેરી દ્વારા વેચાણ કરવામાં આવતા સાબર ઘીમાં વર્ષ બે હજાર ચોવીસમાં બીજી વાર ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે, જેનો અમલ આજથી થયો છે. એક કિલોએ રૂપિયા પચીસ અને પંદર કિલોના ડબ્બાએ રૂપિયા ત્રણસો પંચોતેરનો ભાવ ઘટાડો થયો છે. સાબર ડેરીના સાબર શુદ્ધ ઘીમાં પ્રતિ કિલોએ રૂપિયા પચીસનો ઘટાડો કર્યો છે. સાબર ડેરીના શુદ્ધ ઘીના પંદર કિલોના ડબ્બામાં રૂપિયા ત્રણસો પંચોતેરનો ઘટાડો કરાયો છે. હવેથી પંદર કિલોનો સાબર શુદ્ધ ઘીનો ડબ્બો નવ હજાર રૂપિયાની આસપાસ મળશે, તો હવે એક કિલો સાબર શુદ્ધ લૂઝ ઘી છસો રૂપિયામાં મળશે. આ સાથે જ ઘીનો નવો ભાવ આજથી અમલવારી કરવામાં આવ્યો છે. અમૂલ અને સાબર બ્રાન્ડના કિલો પર ઘીના ભાવમાં પચીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આ સાથે જ ઘીના ભાવમાં ઘટાડો થતાં ગૃહિણીઓમાં ખુશી જોવા મળી રહી છે.